હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા જેતપુર શહેરના રામબાઈનું આખ્યાન સાંભળીશું. તો કે હે હરિભક્તો, જે ચાંપરાજવાળાની શુરવીરતાની વાતની ઇતિહાસે નોંધ લીધી છે એ જેતપુર રણ સંગ્રામ હોય કે ભક્તિ માર્ગ, આ તો સ્વામિનારાયણ સંપ્રદાયનું ગાદી સ્થાન એટલે ધર્મનું મૂળ. આજે જેતપુર ગામના વિપ્ર જીવા જોશી અને તેના પત્ની પૂતળીબાઈ, તેને ત્રણ સંતાનો, બે પુત્ર ગોરધન અને શિવરામ અને એક પુત્રી કડવીબાઈ. સઘળો પરિવાર સ્વામિનારાયણના નિયમ અને ધર્મનું ચુસ્તપણે પાલન કરે. આ તો ભક્તિ છે. લોકબોલમાં કહેવાય છે ને કે નુગરા સ્વાદ શું જાણે. સંતો ભક્તો પણ પોકારે પોકારીને તેની વાણીમાં કહે છે ને કે ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાંય નાહી રે, પુણ્ય કરી અમરાપુરી પામ્યા અંતે ચોરાશી માહી રે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે, પુણ્ય કરી અમરાપુરી પામ્યા અંતે ચોરાશી માહી રે. છતાં સંસારના કીચડ ભર્યા ખાડામાં કેટલાય જીવને મોજું છૂટે છે. અંત સમયે નાળિયું તૂટે, દેહ લથડે ત્યારે હરેરીને ભગવાનને કાકલુદી કરતા રોદણા રૂવે છે. આ તો છે કર્મની ગતિનો માર્ગ, પણ એ ભક્તિ કાંઈ બધાને ન સૂઝે, અને સૂઝે તો તો બ્રહ્માની આ સૃષ્ટિનો સંસારનો ખીલ્યો બાગ કરમાય સુકાઈ જાય. પણ આ જીવા જોશીના પરિવારને તો આ ભક્તિ ભાવી ગઈ, એટલે એના મનને સુખ દુઃખની ગણતરી જ ન રહી. બસ મનથી એ જ રટણા, ભગવાન કરે તે સારા માટે કરે, એમાં આપણે દુભાવવું કે હરખાવું શું? આ જીવા જોશીની દીકરી કડવીબાઈના લગ્ન જેતપુરના જ એક વિપ્ર સાથે થયેલા. કડવીબાઈના સાસરિયામાં સત્સંગ ન હતો, વળી સ્વામિનારાયણના અનુયાયીઓ પ્રત્યે તે વેર રાખતા. સાસરીએ આવેલ કડવીબાઈના ધર્મ અને નિયમ જોઈ કડવીબાઈની સાસુ, નણંદ, સાસરો, પતિ તેના ધર્મ અને નિયમ છોડાવવા ત્રાસ આપતા અને માર પણ મારતા. છતાં તે બધું જ સહન કરતા, પણ પોતાના નિયમ દ્રઢપણે પાળતા. એક વખત કડવીબાઈ લાકડા એટલે કે છાણા વીણવા સીમમાં ગયા. બળતણ વીણતા વીણતા એ કીર્તન બોલતા હતા. તેના કીર્તનની લહક, હલક અને કંઠની મધુરતાને શ્રીહરિને મીઠપ લાગી અને તે દિવ્ય સ્વરૂપે દર્શન દેતા બોલ્યા.
હે કડવીબાઈ, બહુ સારા કીર્તન બોલો છો અને તમારો ભાવ, ભજન, શ્રદ્ધાથી અમે પ્રસન્ન થયા છીએ. આ સંસારમાં શું ફસાઈ બેઠા છો? ભગવાન ભજવાની ઈચ્છા છે ને? હા મહારાજ. તો પછી આટલી બધી બંગડીઓ અને આ વસ્ત્રો ઘરેણાનો ઠાઠ બધું છોડવું પડશે. ત્યારે કડવીબાઈ બોલ્યા કે ભલે મહારાજ. એમ કહી કડવીબાઈ હાથની બંગડીઓ કાઢીને મહારાજને આપી દીધી. લ્યો, આ એક બંગડી પહેરી લ્યો, નહીં તો સાસરિયાઓથી દુઃખ પડશે. કઈ મહારાજે એક બંગડી પાછી પહેરાવી, બીજી લઈ ત્યાંથી અદૃશ્ય થઈ ગઢડા આવી એ બંગડી જીવુબાને આપતા કહ્યું, લ્યો, આ જેતપુરના કડવીબાઈની બંગડીઓ સાચવજો. કડવીબાઈ મહારાજની આ વાત સમજી ગયા. શ્રી હરિની ઈચ્છા પ્રમાણે સાદાઈથી રહેવા લાગ્યા. સાસુ, નણંદ, પતિ મીણા ટોણા મારે તો પણ દુઃખ સહન કરી લે. તે સૌને થયું કે એમને ગમે તેટલું દુઃખ આપીશું તો આ વહુ તેનું ધર્મ નિયમ નહીં મૂકે. એક વખત તેનો પતિ ક્રોધથી બોલ્યો, તું સ્વામિનારાયણના નિયમ ધર્મ મેલે છે કે નહીં? જો એ નહીં મેલે તો આજથી તું મારી પત્ની નહીં, મારે ને તારે ભાઈ બહેનનો સંબંધ. કડવીબાઈને તો જોઈતું જ હતું, તે પ્રસંગ સર્જાઈ ગયો. એ માની કહ્યું, મારા માટે પણ તું ભાઈ સમાન. કહેવા સાથે જ પોતાના સૌભાગ્ય ચિહ્નો ચાંદલો, ચૂક, હાથની બંગડીને કાઢી પતિની સામે મેલી દીધા અને માથાના વાળ પણ કાપી નાખ્યા. કડવીબાઈનું આવું વિચિત્ર રૂપ જે સાસુ, સસરા અને નણંદનો ક્રોધ સળગી ઉઠ્યો. તેણે કડવીબાઈને ખૂબ માર માર્યો અને બરાડા પડતા કહ્યું, મુઈ અભાગણી, તે તો અમારા ખોરડાની આબરૂના ધજાગરા કર્યા. અમારા નાત કે ગામમાં ક્યાંય મોઢું દેખાડવા જેવું રહ્યું નહીં. અંતે સૌ ઘરનાઓએ મળી નિર્ણય લીધો કે તેને ગમે તેમ કરી મારી નાખવી. આ વાતની ખબર દરબાર ઉન્નડવાળાને પડી. તેનું મન ફફડી ઉઠ્યું. અરે, મારા રાજ્યમાં એક વિપ્ર બાળની હત્યા થાય? કોઈ પણ ઉપાયે મારે આ કૃત્ય અટકાવવું જોઈએ, નહીં તો આ બ્રહ્મ હત્યાનું પાપ મને પણ લાગે. કડવીબાઈના પિતા જીવા જોશી તો નરસિંહ મહેતા જેવા છે. એની દીકરી એ ભક્તિભાવવાળી છે. એના પર આવું અધમ કૃત્ય આચરે તો રાજધણી ચૂપ કેમ રહે? એ જ પળે દરબારે માણસ મોકલાવી કડવીબાઈના સસરાને તેડાવી ડારો દેતા કહ્યું કે હે ગોર, તમારું પવિત્ર બ્રાહ્મણનું ખોળ્યું છે, નહીં તો અત્યારે જ તમને દંડ દે. ખબરદાર, જો અમારા રાજ્યમાં તમે બાય માણસને મારવાનું પાપ કર્યું છે તો, અને તેવું થશે તો તમારી ખેર નથી. આખા પરિવારને હું એવી શિક્ષા કરીશ કે જન્મારા સુધી નહીં ભૂલાય. એ ભક્તિ ભાવનાવાળી રહી. તમારા પુત્રને પરણાવતી વખતે વિચાર નહોતો કર્યો?
હવે શું એના પર અભાવો લાવી દુખી કરો છો? બાપુ, પણ આ સંસારે તેણે તો તેની રીતભાત પ્રમાણે તેને રહેવું જોઈએ ને. જુઓ તો ખરા, એણે તો અમને જગતમાં જીવવા જેવું રહેવા નથી દીધું. કડવીબાઈના સસરા બોલ્યા, ગોર, એવી શી વાત છે? દરબારે પૂછ્યું. એ સ્વામિનારાયણના નિયમ ધર્મ મેલતી જ નથી, એટલે એના ધણીએ ઠપકો આપ્યો. એટલે એ બાઈ તાડુકી બોલી, હવે મારે ને તારે ભાઈ બહેનનો સંબંધ છે. આ તારા ઘરેણા, બંગડી, ચૂક એ બધું ઉતારીને વાળનો અંબોડો કાપીને મારા દીકરા સામે ઢગલો કરી દીધો. લ્યો, હવે તમે જ ન્યાય કરો બાપુ. આ તે કોઈ સંસારની રીતભાત છે? મલકમાં મારે મોઢું બતાવવા જેવું રહ્યું નથી. એમ કહી કડવીબાઈનો સાસરો પોક મૂકી રડી પડ્યો. ઉંદરવાળા દરબારનું મન ઘડીભર કાચબી મારી ગયું, વિચાર વમળમાં અટવાઈ ગયું. એથી તેણે કડવીબાઈને બોલાવ્યા અને કહ્યું, કાં દીકરી, તું તો બ્રાહ્મણની દીકરી. જે દી આ સંસારના નિયમ ધર્મ વેડાશે તે દી માનવીની સંસ્કૃતિ વેડાશે. સંસાર માંડ્યું છે તો નિભાવી લેવાય, આવેશમાં આવું શોભે ખરું? બાપુ, કડવીબાઈ બોલ્યા, મને તો સપને સંસાર ગમતો નથી, પણ પૂર્વના લેણદેણ સમજીને પડી છું અને મને ધણીએ જ ઉઠી બહેન કહી દીધી. પછી શું કરવું? મારો તો માર્ગ મોકળો થયો એમ માન્યો, એટલે આ દેહીની રેણી બદલી નાખી. હા દીકરી, તારું મન સંસારમાં નથી એ મેં પણ વાત જાણી. તને સાસરીઓમાં બહુ દુઃખ આપે છે અને તું સહન કરે છે, લોકો બધાય પણ જાણે છે. હવે તારી શી ઈચ્છા છે? કડવીબાઈ બોલ્યા કે હે બાપુ, મને તો ભગવાન ભજવા સિવાય કાંઈ સૂઝતું નથી. આ સંસારના સુખ દુઃખની મારા મનમાં કાંઈ પીડા નથી લાગતી. જે ભગવાને ધાર્યું હોય તેમ થાય એમ સમજી તો હું ભજન કરું છું. ઉન્નડવાળા દરબાર કડવીબાઈની વાત સાંભળી બોલી પડ્યા કે વાહ દીકરી, તું આ ધરતી પર અવતાર ધરવા આવી. અમને તારા દર્શન થયા તે અમારા ભાગ્ય સારા. અમારો તો જન્મારો સુધરી ગયો. અમે તમારા સસરાને હવેથી દુઃખ ન આપવા કહ્યું છે. હવે જો કંઈ દુઃખ થાય તો અમને ખબર આપજો. એમ કહી કડવીબાઈને ઘેર પાછા મોકલ્યા. એ જ રાત્રિએ ભગવાન શ્રી હરિએ દુભાયેલા કડવીબાઈને દિવ્ય સ્વરૂપે દર્શન દઈને કહ્યું કે હા કડવીબાઈ, હવે સંસારમાં ગમતું નથી ને? કાલે સવારે નદીએ આવજો. સામે કાંઠે તમને અમારા બે પાર્ષદો મળશે, તેની સાથે તમે ગઢપુર આવજો.
સવારમાં કપડાં ધોવાના બહાને કડવીબાઈ ભાદર નદીએ આવ્યા. ચોમાસાનો દિવસ અને નદીમાં રાત્રિના વરસાદથી પૂર ઉમટેલું જોઈ કડવીબાઈ મનોમન હતાશ થતા ઊભા, ઓહ હે શ્રી હરિ, આ પૂરમાં સામે કાંઠે કેમ જવાશે? અને એ જ સમયે શ્રી હરિના ફરી દર્શન થયા. કડવીબાઈ તેમની મૂર્તિ પાછળ ચાલ્યા. કડવીબાઈ નદી વળોટી સામે કાંઠે આવ્યા અને શ્રીહરિની મૂર્તિ અદૃશ્ય થઈ ગઈ. સામે જ બે પાર્ષદ ઉભેલા જોઈ તેમની સાથે ગઢડા જવા રવાના થયા. ગઢડા આવતા મહારાજના દર્શન કર્યા ત્યારે મહારાજે આવકારતા કહ્યું કે આવી ગયા તમે કડવીબાઈ? અને જીવુબાને સામે જોઈ બોલ્યા, લ્યો આ જેતપુરના જીવા જોશીની દીકરી કડવીબાઈ, જેણે ઓલી બંગડી ઉતારી અમને આપેલી તે તમે સાચવી છે ને? હવે તે પણ અહીં જ રહેશે. તેની બધી વ્યવસ્થા તમારે કરવાની છે. હવે તે સાસરે જવાના નથી. અને હા કડવીબાઈ, હવે તમને કોઈ તમારું નામ પૂછે તો તમે રામબાઈ નામ કહેશો. કહી મહારાજ અક્ષર ઓરડી ગયા. જેતપુરે સવારનો સૂરજ માથે આવ્યો ત્યાં સુધી કડવીબાઈના સસરાના પરિવારે કડવીબાઈને શોધી અંતે ન મળતા તેઓએ થાકીને બોલવા લાગ્યા કે જે થયું તે સારું થયું, આપણે તો એનું પહેલેથી જ નહીં નાખ્યું હતું. હાશ, એનાથી તો છૂટ્યો, વગર પાણીએ ખસ ગઈ. ધણી બોલ્યો. કડવીબાઈના પતિ આવું બોલ્યા, એ તો ભાદરના પૂરમાં તણાઈ ગઈ હશે, આપણે વગર મહિને તે પાપ ટળ્યું. સાસુએ પણ કહ્યું. પ્રેમાનંદ સ્વામીએ કડવીબાઈની ચૂડીઓની વાત જાણીને કીર્તન રચ્યું, ભલાજી મેરા કંગનમાં નિકાર ગયો રે. અને મુક્તાનંદ સ્વામીએ પદ રચ્યું કે ભ્રમણા ભાંગી રે હો હૈયાની, નથી એ કેને વાત કહ્યાની, વીતી હોય તેરે હો જાણે, અણસમજ્યા મર ઈર્ષાણી. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને જેતપુર શહેરના કડવીબાઈનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના આવા મહાન નારી રત્ન ભક્તોના આવા દિવ્ય એવા આખ્યાનો સાંભળે. વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા ભક્ત રત્નોના અને નારી રત્નોના ખૂબ બધા દિવ્ય એવા આખ્યાનો છે, તે તમે સાંભળજો અને આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા ચાલતા, ઉઠતા અને બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્ર જાપ કરીએ અને એક ભક્તિમય વાતાવરણ ઊભું કરીએ. તો આવો આપણે સૌ સાથે મળીને સ્વામિનારાયણ મહામંત્ર બોલીએ. વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.